આ ટ્રેન્ડ કરવામાં છે ને અમારે કેટલી 7 થી 8 ચમચી હળદર બગડી છે.
હળદર પાછું.
એટલી જ છે, હળદર રાખવાની છે.
ઓ.
હેલો ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. મજામાં મજામાં કા? અત્યારે 4 વાગી ગયા છે અને મારે જીનલને લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો બસ જો રેડી થઈશું. સૂતી હતી થોડીક વાર અને આજ છે ને વ્લોગ મેં લેટ શરૂ કર્યો અને એમાં છે એવું ને કે લાઇટ જ નહોતી આજ, બપોર સુધી લાઇટ નહોતી. ફોનમાં 12:30 લાઇટ આવી ગઈ હતી, પછી ફોન ચાર્જિંગમાં મૂક્યો ને બંધ જ હતો મારો, થોડું કંઈ ચાર્જિંગ નહોતું, સાંજે જ બંધ થઈ ગયો હતો. તો પછી મૂક્યો અને 1 વાગે એમ કંઈક બધું એડિટિંગ ને આમ તેમ ને પછી થોડીક વાર સૂઈ ગઈ ને અમારા ફોનમાં કંઈક અવાજ આવે છે, તો પછી છે ને આવે ને સંભળાય તમને? એ આ કવર છે ને એમાં પેલું કાગળ આવી ગયું છે ને એ પવનને લીધેથી ઓલું થાય છે, એવું કંઈક અવાજ આવે છે મને એમ લાગે છે. કેમ કે જોરદાર કંઈક પવન આવતો હોય ને જો ત્યારે જ આવે અવાજ એવો. કદાચ તમને સંભળાતો હોય, મને અવાજ આવે છે. હાલો કાંઈ નહીં, 4 વાગી ગયા છે તો પેલા જીનુને લઈ આવું અને પછી જોઈએ આપણે આગળ આગળ કેમ છે. હવે મારે આ ચપ્પલ પહેરીને નથી જવાનું લેવા, આ પહેરવાના તો જો આ અમે બેનને લઈને આવી ગયા છે બેકરીમાં. અને હવે વરસાદ થઈ ગયો છે ને તો છે ને આપણે શેના લોટનું કંઈક બનાવવાનું છે, તો મેં બે 500 500ના પેકેટ લઈ લીધા છે. એક 500નું તોડીશ તો એક પેકિંગ રહી કે નહીં, કિલો લઉં તો પછી તૂટેલો એ કરતા પેક રહી ને, એમ બે પેકેટ લીધા છે મેં. તો અમે કંઈક બનાવશું હવે સાંજે, આપણે જોઈએ. આજે વિડીયો હમણાં સ્ટાર્ટ કર્યો છે તો કંઈક બનાવી નાખી. મેથી બહુ મોંઘી છે પણ
કસ્તુરી મેથી લઈ જવાની.
આને એક ચોકલેટ આપી દો. કસૂરી મેથી વહી ગઈ, સસ્તી હતી ત્યારે બનાવવાની રહી ગઈ, તો કાંઈ નહીં, હવે આવતા ઉનાળામાં શિયાળામાં હોય ને શિયાળામાં બનાવશું.
કસ્તુરી મેથી. ઓય, તારે શું લેવાનું? લઈ જા હાલ બધાને ભેગો.
કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ રહેજો, સાંજે હું બને જોઈએ આપણે. કા તમે શું લેવા આવ્યા?
છોકરાઓ ભણે ને એને લાગી ભૂખ.
હા, લેવા આવ્યા છીએ વેફર. વેફર લેવા આવ્યા કા? કાંઈક તો ખાવા જોવે ને.
આજે પાછું જોજો હો, વિડીયોમાં.
સાંજે કાલ આવશો તમે, કાલ વિડીયોમાં આવશો તમે. હા, મારી ચેનલનું નામ છે ને choti jinal લખજો તમે, આ લોંગ વિડીયોમાં આવવાના છો. હા જો બધા જો એ બધા હમણાં બાર મારે વાતો જ કરતા હતા, પાછા હું અંદર આવી ને તો એ અંદર આવ્યા, એને વિડીયોમાં આવવું હતું. આવું છે તો લઈ જ લેવાય ને, જેને વિડીયોમાં આવવું હોય ને એને હું લઈ જ લઉં, પણ મારે પૂછવું પડે તમારે વિડીયોમાં આવવું છે કે નહીં. અમુકને નોય મજા આવે કે નહીં પાછું હે વિડીયોમાં આવવાની, એટલે હું પૂછી લઉં. જેને મારા વિડીયોમાં આવવું હોય ને એને મને જ મજા આવે બધાને વિડીયોમાં લેવાની, એટલે હું કોઈ ના ન પાડું, લઈ જ લઉં. એ હાલો ક્યાં આવી જાય? ચટણીનું પેકેટ લેવાનું છે, ચટણી તો જોશે.
મેથી મોંઘી છે ને, નડે તો નહીં પણ ભજીયા મોંઘા પડે, એ કરતા તૈયાર લઈને ખાઈ લેવાય એમ થાય.
હા,
કાજીનું
તા ઘડા મને નાખવાય.
ઘરે બનાવવાનું જ વાત કરું છું. અને અત્યારે જો કપડાની, અત્યારે છે ને કપડાની માથાકૂટ રે, અહીંથી અહીંયા ને અહીંથી અહીંયા. વરસાદ ન આવતો હોય તો હું પાછા ન્યા ફેરવું, પછી અહીં ફેરવું. અમારા દાદરમાં દોરી હોય ને એટલે કાંઈ વાંધો ન આવે. કાજી ના
આયા દોડી હોય, બધે દોડી હોય ને એટલે કા.
વાંધો ન આવે. હા, અહીંયા અમારે હુકવી દેવાના, પણ હેરા ફેરી રે કપડાની કા. ચોમાસામાં કપડાની માથાકૂટ,
હજી કોલેજ આવ્યા છે તા હજી આયા.
કપડાની માથાકૂટ રે ચોમાસામાં. વોશિંગ મશીન લઈ લેવું છે મારી ગયું કાજી
તો મશીન તો લઈ લેવાય ને.
મશીન
આગળ હું કુલા હતી તે લઈ લેવાય ને. કુલેસ આવતા હતા તે આપણે
બેન, એમ મશીન ન આવે મારી બેન,
તો કેમ આવે?
એમ થોડું આવે બેટા. મશીન તો દુકાને મળે, પૈસાનું લેવાનું હોય એવું હોય છે ને.
માં, એ કેટલા રૂપિયાનો આવે?
આ કાંઈ ખબર નહીં, મશીન હોય એને ખબર હોય, મને નથી ખબર.
ખબર ન હોય,
આપણે મશીન નહીં, આપણે શું ખબર હોય કેટલાનું આવે.
ખબર નથી કા કુલેસ આવી હતી.
કાંઈ નહીં, દઈ દેશું એવું લાગશે તો. ઘરના મકાન હોય તો મશીન લેવું હોય, ભાડેમાં ફેરવામાં વાંધો પડે કે નહીં, તો ક્યાંથી મશીન લેવું એમ થાય. મશીન લેવામાં એ વાંધા છે. કાંઈ નહીં, કપડાં અહીંથી અહીંયા કર્યા રાખવાના. એમ તો પવન હોય એટલે હુકાય છે. આ સારું વાતાવરણ છે, વરસાદ અંધારેલો છે, આવે તો ઠીક છે. તો અમારે જીનું હાટું જોવો, છત્રી આવી ગઈ છે. કાં જીનું ગમે છે?
હા,
આ 110 રૂપિયાની છત્રી આવી. જો દે જીનું, લાઈ તો.
હાલે.
અમારે જીનું હાટું આવી લીધી છે. જો આમ આમ કરીને ઊભી રહે, જો આમ. બસ 110 રૂપિયાની છત્રી. કાં જીનલ, શું કહેવાય આને?
સતલી સતલી
હે, ગમે તને? હા, તો વાળાએ કસૂરી મેથી આપી કે આ નાખીને ભજીયા કરી નાખો. બોલો લ્યો, એનું શું કેવું હવે? હાલો આપણે ટ્રાય મારવી કેમ થાય છે. આ મેથીને છે ને જો કાઢી છે મેં, પલાળવાની છે અને પછી જો હવે કેવા ભજીયા બને છે આ મેથીના. એનો ડોયો બધો મસ્ત કમ્પ્લીટ કરીને બધું મૂકી દીધું છે અને રાજને થોડીક આવવામાં વાર છે અને હમણાં થાય ટ્રેન નીકળ્યો છે, તમને તો ખબર જ છે, હળદર ને મરચું બગાડવાનું. તો અમારા બેન છે ને હમણાં થાય કહેતા હતા, તો કાલ પછી મારો ટાઈમ નહોતો રહ્યો એટલે સાંજે કર્યું નહીં.
છે.
તો જો હાલો આપણે કમ્પ્લીટ કર્યું છે. અમારે જીનલને આમાં વિડીયો ઉતારવો છે. અરે રૂક રૂક રૂક, લાઇટ બંધ કરવી પડે, લાઇટ બંધ કરવી પડે.
મને નાખવું છે તો કર દે.
હાલો હું લાઇટ બંધ કરીને બતાવું, જોવો હમણાં. હાલો જો મેં લાઇટ બંધ કરી દીધી છે. એક મિનિટ હો. જો મેં લાઇટ બંધ કરી છે, હવે નાખો જીનલ.
યે
પડ પડ.
ઓ
કેવું થયું જો? તો નાખો ને જીનલ.
નાખ દે.
જોજો હમણાં મસ્ત થશે હો.
વેરી તેરી ગો.
Ready teddy go. આ પડતી નથી જીનલ.
પડે જ તે ને.
પડ પડ.
પડને.
આ સમસી ભીની છે કે નહીં આપણે એટલે.
એ ગઈ. જો આ પલ્લ્યું.
વાવ.
પલ્લી ગયું ને.
ફેમિલી, આ છે ને કરવામાં આ બધું અમે ક્યારના ટ્રાય કરવી છે એવી. એટલે આમાં ને આમાં આ ટ્રેન્ડ કરવામાં છે ને અમારે કેટલી 7 થી 8 ચમચી હળદર બગડી છે.
પણ થતું નથી. હળદર બગડે છે.
હળદર બગડી છે, કેમ કે 3 વાર જીનલે ટ્રાય કરી, 3 વાર મેં. એટલે જીનલને થોડીક વધારે મજા આવતી હતી કે મમ્મી હજી કરીને હજી કરીને, એ કે કાંઈ જીનલ. તો અમે હળદર તો પછી હળદર બગાડી પછી કાંઈ જીનલ એવું છું.
તો બહુ ઉતાર પડે ને. પપ્પા મોકલવા. બધા મગા નાખી હવે.
બગાડ નાખી.
હવે તો આપણે શું ખાશું?
એટલી જ છે હળદર રાખવાની છે.
ઓ
એટલી જ હળદર વધી છે, રાખવાની છે.
પડી છે થોડીક. હવે ભાઈ લેતા આવશે.
હાલો ફેમિલી, જો આવી જાઓ ગરમા ગરમ ભજીયા ખાવા. મસ્તીના ભજીયા બનાવ્યા છે ભાવુએ. 2-3 દિવસ ઈચ્છા હતી મારી ભજીયા ખાવાની, તો આજ મારી ઈચ્છા છે ને આને પૂરી કરી છે કા.
હા.
થઈ ગઈ ને પૂરી? બધા ખાઈ જવાના છે.
બધા ખાઈ જાવ. જાઓ હું કેવી આવી?
આ એક તપેલી કોણ ખાય? એવું એટલું બધું કોણ ખાય?
હાલો બીજા કે
મસ્તીના ભજીયા છે. એમાં એમ જ હોય સીધું શું છે કરાસોટમાં.
કાસરો.
કાસોનું
મસ્તના.
મસ્ત ભજીયા છે. હા, પેલા છે ને ભૂખ મને બહુ લાગી છે ત્યાં લગીન છે ને વિડીયો પૂરો કરી.
પૂરો કર્યો.
હા, તો હાલો બધાને જય દ્વારકાધીશ, જય માતાજી, બધાને ગુડ નાઇટ. ભલે સબસ્ક્રાઈબ કરતા જજો પાછા.